ગુજરાત સરકારના વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગ હેઠળ કાર્યરત ગુજરાત સાયન્સ સિટી ખાતે આંતરરાષ્ટ્રીય વન દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ગુજરાત સરકારના વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગ હેઠળ કાર્યરત ગુજરાત સાયન્સ સિટી ખાતે આંતરરાષ્ટ્રીય વન દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં અમદાવાદના ઈસનપુર વિસ્તારની પ્રાથમિક શાળાના 120થી વધુ વિદ્યાર્થીઓ અને શિક્ષકો સહભાગી થયા હતા. સહભાગી થયેલા વિદ્યાર્થીઓને પર્યાવરણમાં વૃક્ષોનું મહત્વ અને જુદા જુદા વૃક્ષો માનવ જીવનમાં કઈ રીતે ઉપયોગી થાય છે તેના વિશેની માહિતી આપવામાં આવી હતી. તેમજ વર્તમાન સમયમાં વધતા જતા પ્રદૂષણથી પર્યાવરણને થતા નુકસાન અને વૃક્ષોની ઘટતી જતી સંખ્યાથી માનવ જીવનને થનારા નુકસાન અંગે પણ માહિતગાર કરવામાં આવ્યા હતા. આ દરમિયાન ખાસ પ્રકારની વાર્તાની થીમ ઉપર ઇન્ટરેક્ટિવ સેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેશનમાં વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકોને ઘણું બધું જાણવા, માણવા અને સમજવાની તક મળી હતી. દરેક વિદ્યાર્થીએ વૃક્ષ વાવી તેનું જતન કરવાની પ્રતિજ્ઞા લીધી હતી. ઉલ્લેખનીય છે કે વિદ્યાર્થીઓ અને લોકો વિજ્ઞાન અને પર્યાવરણ પ્રત્યે જાગૃત થાય તે માટે ગુજરાત સાયન્સ સિટીમાં અવારનવાર આવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું રહે છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત ઈસનપુર પબ્લિક સ્કૂલમાંથી હું ત્યાં શિક્ષક છું, ગોહેલ દીપ્તિબેન મહેન્દ્રભાઈ. ત્યાંથી અમે 120 બાળકોને લઈને આવ્યા છીએ. આજે ફોરેસ્ટ ડે નિમિત્તે અમને સાહેબશ્રી અને બહેનોશ્રી દ્વારા ખૂબ જ સરસ બાળકોને માહિતી આપવામાં આવી કે જંગલોનું શું મહત્ત્વ છે, જંગલો આપણને કેવી રીતે ઉપયોગી છે, આપણે જંગલોને કેવી રીતે બચાવી શકીએ છીએ. તો અમારા બાળકોને, અમે 1થી 5ના બાળકો છે, જે બાળકોને ખૂબ જ સરસ માહિતી આપવામાં આવી એટલે બાળકોને ખૂબ જ મજા આવી છે આમાં.
નમસ્તે, મારું નામ છે વિક્રમસિંહ ગંભીરસિંહ ઝાલા. ઈસનપુર પબ્લિક સ્કૂલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અમદાવાદ સંચાલિત શાળા છે. આજનો અમારો સાયન્સ સિટીનો શૈક્ષણિક પ્રવાસ હતો. એ દરમિયાન આજના 21 માર્ચ વિશ્વ જંગલ દિવસ નિમિત્તે અહીંયા સાયન્સ સિટીની અંદર રાખેલ કાર્યક્રમમાં અમારા 120 બાળકોને જે જંગલનું મહત્ત્વ અને પર્યાવરણ જાગૃતિ બાબતે શું મહત્ત્વ છે અને એ જંગલ વધારવા માટેના ઘણા બધા જે ટ્રીક સૂચન જે કર્યા છે એના અમે આવકારીએ છીએ અને અમે અમારા શાળા પરિવાર વતી એવી ખાતરી આપીએ છીએ કે ખરેખર જંગલોનું મહત્ત્વ માનવ સિવાય પણ તમામ પ્રજાતિ માટે કેટલું છે, એ માટે અમે જંગલો વધુ વાવવા માટે, એટલે કે વધુ વૃક્ષો વાવવા માટે અમે હર હંમેશ કટિબદ્ધ રહીશું. એ જંગલો વાવીને એનું જતન કરીને અને એને મોટા બનાવવા માટે પ્રયત્ન કરી અને વિશ્વની અંદર સૌથી વધુ હરિયાળી બનાવવા માટે અમે અમારું યોગદાન આપવા માટે પ્રયત્ન કરીશું અને આવનાર ભાવિ પેઢીને પણ વિશ્વ જંગલ દિવસ માટે મહત્ત્વ સમજાવી એના ભાગરૂપે અત્યારથી એને માનસિક રીતે તૈયાર કરીશું એવી અમે ખાતરી આપી છે. જય હિન્દ, જય ભારત. અહીંયા જે કંઈ આયોજન થયું છે એમને અમને ઘણું બધું જાણવા મળ્યું છે, બાળકોને જાણવા મળ્યું અને ખરેખર ખૂબ જ મજા આવી. એ બદલ આપ તમામ ટીમનો હું આભારી માનું છું. જય હિન્દ, જય ભારત.